મિત્રો, MATHSVEDA ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભાવિક અસાઇનમેન્ટ અથવા સ્વાધ્યાય પત્ર બે હજાર પચીસ છવ્વીસ પ્રથમ પરીક્ષા અંતર્ગત આપણે આ અસાઇનમેન્ટનું સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો જો નવા હોય તો પ્લીઝ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, જેથી તમને આ ચેનલની અંદર ધોરણ નવ અને દસના ગણિત અને વિજ્ઞાનના અવનવા વિડીયોની અપડેટ છે એ તમને મળતી રહેશે. તો શરૂ કરીએ. વિભાગ એ એનો પહેલો પ્રશ્ન, જેની અંદર આપણને વિકલ્પો આપેલા છે, એ વિકલ્પોની ચર્ચા કરીશું. તો સૂચના કંઈક આ રીતે છે કે નીચે આપેલા બહુવિકલ્પવાળા પ્રશ્નો માટે સાચો વિકલ્પ પસંદ કરી ઉત્તર આપો. જેની અંદર પહેલો પ્રશ્ન છે, સંખ્યા સાતના છેદમાં નવ એ ખાલી જગ્યા છે. તો અહીંયા અંશ અને છેદ છે, એટલે કે અહીંયા છેદ છે એ ઝીરો નથી અને સાત અને નવ એટલે કે અંશ અને છેદ બંને પૂર્ણાંક સંખ્યાઓ છે, એટલા માટે થઈને આને આપણે પીના છેદમાં ક્યુ સ્વરૂપની સમય સંખ્યા કહીશું. એટલે અહીંયા સાચો જવાબ આવશે મિત્રો સમય સંખ્યા. ત્યાર પછી છે પાંચસો છેતાલીસ પોઈન્ટ બસો એકત્રીસ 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 એ રીતની સંખ્યા છે, જેમાં તમે જોઈ શકો છો કે અહીંયા એકત્રીસ એકત્રીસ એવું રિપીટ થાય છે. તો અહીંયા આને કઈ રીતે લખી શકાય એવું આપણને પૂછ્યું છે. તો અહીંયા સાચો જવાબ આવશે વિકલ્પ સી, કે જ્યાં એકત્રીસ રિપીટ થાય છે તો આપણો બાર જે છે એ એકત્રીસ ઉપર હોવો જોઈએ. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે, દસ વર્ગમૂળમાં આઠ ભાગ્યા છ વર્ગમૂળમાં બે એ ખાલી જગ્યા સંખ્યા છે. તો મિત્રો સૌથી પહેલા તો આ જે રકમ છે એને આપણે ગણતરી કરવી પડે. જો એનો જવાબ આપણને જે મળે છે એ જવાબ છે એ જવાબ કઈ સંખ્યા છે એ આપણે કહેવાની છે. સમય છે, અસમય છે, પૂર્ણ છે કે પ્રાકૃતિક છે. તો આની ગણતરી મિત્રો કંઈક આ રીતે હોઈ શકે. તો દસ વર્ગમૂળમાં આઠ ભાગાકાર છે એટલે એને આપણે છેદમાં લખીશું છ વર્ગમૂળમાં બે. હવે આને આપણે અવયવ પાડી દઈએ. દસ એમનામ રાખશું, વર્ગમૂળવાળી સંખ્યા છે એને આવી રીતે લખી શકાય ચાર દુ આઠ એટલે વર્ગમૂળમાં ચાર અને વર્ગમૂળમાં બે, અને એના છેદમાં છ ગુણ્યા વર્ગમૂળમાં બે, જેમાં વર્ગમૂળમાં બે વર્ગમૂળમાં બે એના છેદ ઉડી જશે મિત્રો. અને આ વર્ગમૂળમાં ચાર છે એની જગ્યાએ તમે લખી શકો બે, એટલે અહીંયા છેદ ઉડી જાય ફરી બે તરી છ. તો જવાબ આપણને અહીંયા મળે છે દસના છેદમાં ત્રણ. તો દસના છેદમાં ત્રણ એ મિત્રો કેવી સંખ્યા છે? તો આ છે એ આપણી સમય સંખ્યા છે. એટલે અહીંયા ત્રીજાનો જવાબ આવશે મિત્રો સમય સંખ્યા. તો અહીંયા સાચો જવાબ સમય સંખ્યા છે. ત્યાર પછી જોઈએ આપણે મિત્રો, તમારે સ્ક્રીનશોટ લેવો હોય તો તમે અહીંયા ત્રીજાનો સ્ક્રીનશોટ લઈ શકો. ચોથો દાખલો લઈએ આપણે, તો એની અંદર ચોથા દાખલામાં અહીંયા રકમ આપી છે આપણને એન મૂળમાં એક્સનો વર્ગ બરાબર વાય હોય તો આપણે કિંમત મેળવવાની છે વાયની બે એન ઘાત બરાબર ખાલી જગ્યા. તો આવા દાખલાની અંદર મિત્રો સૌથી પહેલાં તો આપણને કોન્સેપ્ટ ખબર હોવો જોઈએ. અહીંયા આનો બેઝિક કોન્સેપ્ટ શું છે મિત્રો એ આપણને ખ્યાલ નહીં હોય ત્યાં સુધી આનો જવાબ આપણે નહીં કહી શકીએ. તો ખરેખર બેઝિક કોન્સેપ્ટ એવો છે કે એન મૂળની અંદર કોઈ સંખ્યા હોય, એક્ઝામ્પલ તરીકે આ એક્સ છે, તો આનું આપણે આ એન મૂળ કાઢવું હોય અને ઘાતમાં ફેરવવું હોય તો એને મિત્રો આપણે લખી શકીએ એક્સની એકના છેદમાં એન ઘાત. આને આપણે આવું લખીએ છીએ, બરાબર છે. તો આ મુજબ આપણે અહીંયા ગણતરી દર્શાવીશું. આ તમારો બેઝિક કોન્સેપ્ટ છે મિત્રો. ચલો, તો હવે આપણી આ રકમ છે વાયની જે કિંમત છે એને આ સ્વરૂપમાં આપણે મેળવી લઈએ. વાય બરાબર આપણને શું આપ્યું છે તો કે એન મૂળમાં એક્સનો વર્ગ આવું આપેલું છે. હવે આપણે એન મૂળ કાઢી નાખીએ મિત્રો, તો આને લખાય એક્સની બે ઘાત અને એની ઉપર આવશે એકના છેદમાં એન ઘાત, બરોબર છે. તો ત્યાર પછી હવે આપણને અહીંયા શું કીધું છે મિત્રો, કિંમત મેળવવાની અંદર, તો આની અંદર આપણે વાયની બે એન ઘાત છે, તો વાયની જગ્યાએ આપણે શું લખી શકીએ? તો વાયની જગ્યાએ આપણે અહીં તમે જુઓ એક્સનો વર્ગ અને એની ઉપર એકના છેદમાં એન ઘાત એવું લખી શકીએ. તો આપણે વાયની જગ્યાએ કિંમત મૂકશું એક્સનો વર્ગ એની ઉપર એકના છેદમાં એન ઘાત અને મિત્રો એની ઉપર આવશે અહીંયા બે એન ઘાત. હવે આ બધી ઘાતની ઘાત છે મિત્રો, ઘાતની ઘાત હોય તો શું થાય? તો કે બધાનો ગુણાકાર થાય, બરોબર છે. બધાનો ગુણાકાર થાય તો બે ગુણ્યા એકના છેદમાં એન ગુણ્યા બે એન આવું થાય મિત્રો. જ્યાં એન એન શું થશે? ઉડી જશે, બે એકા બે, બે દુ ચાર. તો અહીંયા જવાબ તમને મળશે સીધે સીધો એક્સની ચાર ઘાત. તો અહીંયા સાચો જવાબ છે એ આપણો છે એક્સની ચાર ઘાત. ઓકે મિત્રો, ચાલો નેક્સ્ટ જોઈએ. જો મિત્રો તમને આ વિડીયોની અંદર ખરેખર મજા આવતી હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જેથી કરી નવમા ધોરણના અને દસમા ધોરણના આવા જ સરસ વિડીયો આપની ચેનલમાં આપને મળતા રહેશે. Thank you. ચલો પાંચમો પ્રશ્ન જોઈએ. એકના છેદમાં સત્યાવીસ બરાબર, તો એકના છેદમાં સત્યાવીસ બરાબર શું લખી શકાય? ત્રણની ત્રણ ઘાત, નવની માઇનસ ત્રણ ઘાત, ત્રણની માઇનસ ત્રણ ઘાત કે એકના છેદમાં નવની ત્રણ ઘાત? તો સૌથી પહેલાં તો અહીંયા જે વિકલ્પો આપ્યા છે એ મુજબ આપણે તો એને ઘાત સ્વરૂપમાં ફેરવવાનું છે. તો આ સત્યાવીસ છે એને તમે બધા જાણો છો ત્રણનો ઘન લખાય મિત્રો. તો આને આપણે લખશું એકના છેદમાં ત્રણનો ઘન, બરોબર છે.
હવે આ ત્રણનો ઘન, એકના છેદમાં ત્રણનો ઘન એવો કોઈ વિકલ્પ આપેલો નથી, તો આને શું કરીશું? તો કે ભાઈ છેદમાં છે તો એને અંશમાં લઈ જઈશું. અંશમાં લઈ જઈએ તો ઘાત જે છે પ્લસ હોય તો માઇનસ થઈ જાય, માઇનસ હોય તો પ્લસ થઈ જાય. તો અહીંયા ઘાત છે એ કેવી થઈ જશે મિત્રો? માઇનસ થઈ જશે. એટલે ત્રણની માઇનસ ત્રણ ઘાત આવો આપણો જવાબ થયો. તો અહીંયા સાચો વિકલ્પ આવશે વિકલ્પ સી મિત્રો. ત્યાર પછી જોઈએ આગળ છઠ્ઠો પ્રશ્ન, જેની અંદર છે સમીકરણ બે એક્સ પ્લસ ત્રણ વાય માઇનસ એમ બરાબર જીરોનો ઉકેલ બે અને છ હોય તો એમનું મૂલ્ય શોધો. મિત્રો, જ્યારે પણ આપણને ઉકેલ આપે છે તો ઉકેલ જે આપણને આપે એના પરથી આપણે સમીકરણમાં એક્સ અને વાયની કિંમત મૂકી શકીએ. ઉકેલની અંદર હંમેશા પહેલી કિંમત હોય એક્સની હોય, બીજી કિંમત હોય વાયની હોય. તો સમીકરણ આપણું છે બે એક્સ પ્લસ ત્રણ વાય માઇનસ એમ બરાબર જીરો. હવે એક્સની જગ્યાએ શું મૂકીશું આપણે? તો કે બે મૂકીશું. વાયની જગ્યાએ શું મૂકીશું મિત્રો? છ મૂકીશું અને માઇનસ એમ બરાબર જીરો. કિંમત મેળવી લઈએ, બે દુ ચાર, ત્રણ ત્રણ ગુણ્યા છ એટલે ત્રણ છ અઢાર, માઇનસ એમ બરાબર જીરો. હવે આ બંનેનો સરવાળો કરી લઈએ તો અઢાર ને ચાર તો કે બાવીસ, માઇનસ એમ બરાબર જીરો. હવે આની અંદર બાવીસને આમ લઈ જવાની બદલે આપણે એમને આમ લઈ જઈશું, કેમ કે આપણે એમની કિંમત જોઈએ છે, આપણી પાસે આ બાજુ માઇનસ એમ છે, તો માઇનસ એમને આપણે જમણી બાજુ લઈ જઈએ એટલે માઇનસ એમ થઈ જશે તમારા પ્લસ એમ, એટલે એમની કિંમત આપણને મળી ગઈ બાવીસ. તો અહીં સાચો જવાબ છે બાવીસ. ત્યાર પછી જોઈએ આપણે સાતમો પ્રશ્ન. તો સાતમો પ્રશ્ન જે છે એની અંદર આપણને કીધું છે કે વાય માઇનસ એક્સના છેદમાં ત્રણ માઇનસ બે બરાબર જીરો દ્વિચલ સુરેખ સમીકરણમાં શું સાચું છે? નીચે આપણને એ બી અને સીની કિંમત આપી છે. સૌથી પહેલા આપણું પ્રામાણિક જે સ્વરૂપ છે મિત્રો કંઈક આવું છે કે A X plus B Y plus C બરાબર જીરો. તો સૌથી પહેલા આપણે એક્સ વાળું પદ લઈ લઈએ મિત્રો, તો માઇનસ એક્સના છેદમાં ત્રણ, વાય પ્લસ છે તો પ્લસ વાય લખીશું અને અચળ પદ જે આપણું છે માઇનસ બે છે બરાબર જીરો, કંઈક આવું થાય. હવે ફર્સ્ટ ઓફ ઓલ અહીંયા તમે જોઈ શકો છો મિત્રો અપૂર્ણાંકમાં છે એટલે એક્સનો સહગુણક એકના છેદમાં ત્રણ એવું થાય, માઇનસ એકના છેદમાં ત્રણ, પણ એવો કોઈ વિકલ્પ અહીંયા આપણને અપૂર્ણાંક વાળો દેખાતો નથી. તો અહીંયા શું કરેલું છે મિત્રો કે અહીંયા જે આપણું સમીકરણ છે એ સમીકરણની અંદર આજે આપણે રકમ આપેલી છે એમાં આપણે છેદ દૂર કરવાનો છે. છેદ કઈ રીતે દૂર થશે તો જુઓ અહીંયા કે અહીંયા છેદમાં ત્રણ છે, આના છેદમાં કંઈ નથી તો એક છે, આના છેદમાં કંઈ નથી તો એક છે. હવે બેઝિક છે, આપણે લસા ગુસાના નિયમ પરથી છેદ જે છે એને સરખા કરીશું તો જ એનો સરવાળો બાદબાકી થશે. બધાના છેદ સરખા કરી દઈશું તો અહીંયા ત્રણ છે તો અહીંયા લસા ત્રણ થશે, એટલે આને આપણે ત્રણ આરે ગુણવા પડશે, આને પણ ત્રણ આરે ગુણવા પડશે, તો આ માઇનસ એક્સ એમ નામ રહેશે. આને ત્રણ આરે ગુણીએ એટલે ત્રણ વાય થાય, આને ત્રણ આરે ગુણીએ એટલે માઇનસ છ થાય અને છેદમાં કોમન આવશે ત્રણ.
બરાબર જીરો. હવે ત્રણને આ બાજુ લઈ જાઓ, ત્રણ છે એ જીરો સાથે ગુણાઈ જાય મિત્રો, એટલે શું મળશે આપણને? જીરો જ મળશે. એટલે માઇનસ એક્સ પ્લસ ત્રણ વાય માઇનસ છ બરાબર જીરો. હવે પહેલું પદ માઇનસ વાળું જે છે એને આપણે જનરલી એવું રાખીએ છીએ કે એને પ્લસ કરીએ છીએ. તો જો તમારે એક્સ માઇનસ છે એને પ્લસ કરવો હોય તો પાછળના તમામ પદની નિશાનીઓ બદલાવી પડે. તો અહીં આપણે બધાની નિશાની બદલાવશું તો એક્સને પ્લસ કરીશું તો વાય છે એ પ્લસ છે તો માઇનસ થશે, આ માઇનસ છે તો પ્લસ થશે. હવે આ સમીકરણ વ્યવસ્થિત થઈ ગયું છે મિત્રો. તો આના પરથી આપણને એની કિંમત એક મળે, બીની કિંમત માઇનસ ત્રણ મળે અને સીની કિંમત છ મળે. તમે જોઈ શકો છો આ એક્સનો સહગુણક એક છે, વાયનો સહગુણક માઇનસ ત્રણ છે, અચળ પદ છ છે મિત્રો. તો આ આપણો પહેલો જવાબ અહીં આપેલો છે, વિકલ્પ એ. ચલો ત્યાર પછી જોઈએ આપણે નેક્સ્ટ આઠમો પ્રશ્ન છે, ત્રણ એક્સ પ્લસ બે વાય બરાબર માઇનસ છ નો એક ઉકેલ ખાલી જગ્યા છે. જો મિત્રો આ દાખલો આપણે ગણી શકીએ, એમાં ચારે ચાર વિકલ્પની ગણતરી કરીને આપણે ટાઈમ વેસ્ટ નથી કરવાનો, આ એક માર્કનો દાખલો છે. તો આને આપણે મૌખિક રીતે આને સોલ્વ કરવાનો છે, પ્રયત્ન કરવાનો છે કે અહીંયા ખરેખર કેટલા વિકલ્પ આપણે ખરેખર ગણવા પડશે. અમુક વિકલ્પોને બિલકુલ જોવાની કે ગણવાની જરૂર નથી. તો કેવી રીતે નક્કી થાય? તો હું તમને એક રસ્તો બતાવું છું મિત્રો. ત્રણ એક્સ પ્લસ બે વાય બરાબર માઇનસ છ આવું આપેલું છે. તો તમે ધ્યાનથી જુઓ, અહીંયા એક્સ વાળું પદ ને વાય વાળું પદ બંને પ્લસ છે ને બેનો સરવાળો કીધો છે. બે પ્લસ હોય ને સરવાળો કરો તો જવાબ તમને અહીંયા પ્લસ મળવો જોઈએ, પણ જવાબ તમને પ્લસ મળતો નથી, માઇનસ મળે છે. તો એનો અર્થ એવો થઈ ગયો કે કાં તો એક્સ માઇનસ હોઈ શકે ને કાં તો વાય માઇનસ હોઈ શકે અને કાં તો બંને માઇનસ હોઈ શકે. તો સૌથી પહેલા કૌંસમાં જ્યાં જ્યાં બેની નિશાનીઓ પ્લસ છે અથવા એક જીરો અને એક પ્લસ છે એવી તમામ વિકલ્પોને કેન્સલ કરી દેશું. તો તમે એ જુઓ, વિકલ્પ એ ના હોઈ શકે, વિકલ્પ બી ના હોઈ શકે, વિકલ્પ સી પણ ના હોઈ શકે. તો મિત્રો વધે છે એક જ વિકલ્પ, વિકલ્પ ડી. તો એ ડી છે કે નહીં એમને આપણે નક્કી નહીં કરી લઈએ, આપણે અંદાજ લગાવ્યો કે આ ત્રણ નથી તો આ તો છે જ, પણ એને એકવાર આપણે વેરીફાઈ કરી લેશું, ચેક કરી લેશું. તો અહીંયા એક્સની જગ્યાએ માઇનસ બે મૂકીશું ને વાયની જગ્યાએ જીરો મૂકીશું. જોઈએ છે ડાબી બાજુ જમણી બાજુ સરખી મળે છે કે નહીં. તો ત્રણ દુ છ માઇનસ છ, બે ગુણ્યા જીરો એટલે જીરો, અહીંયા માઇનસ છ, માઇનસ છ વત્તા જીરો એટલે માઇનસ છ, આ બાજુ પણ માઇનસ છ. તો તમે મિત્રો જોઈ શકો છો ડાબી બાજુ બરાબર જમણી બાજુ આપણને મળે છે. એટલા માટે આપણે કહી શકીએ કે અહીંયા માઇનસ બે અને જીરો એ આ સમીકરણનો ઉકેલ છે. બરાબર છે? ચલો, આ સમીકરણનો ઉકેલ છે. ઓકે, ક્લિયર છે મિત્રો?
ત્યાર પછી નવમો પ્રશ્ન છે, ત્રીસ અંશના ખૂણાના કોટિકોણના પૂરક કોણનું માપ શોધવાનું આપણને કીધું છે. ત્રીસ અંશના, એટલે ત્રીસ અંશનો જે ખૂણો છે એનો શું મેળવવાનો છે તમારે મિત્રો? કોટિકોણ મેળવવાનો છે અને એનો પાછો તમારે પૂરક કોણ પણ મેળવવાનો છે. ચલો, તો ત્રીસ અંશના ખૂણાનો કોટિકોણ કેવી રીતે મળે મિત્રો? તો કોટિકોણ મેળવવા આપણે નેવું માંથી આપેલ ખૂણો બાદ કરવો પડે. આપેલ ખૂણો ત્રીસ છે, બરાબર છે? તો નેવું માંથી ત્રીસ જશે એટલે આપણને એ મળશે સાઠ અંશ. હવે તમારે અહીંયા સાઠ અંશનો જે ખૂણો મેળવો એનો પાછો પૂરક કોણ મેળવવાનો છે. તો પૂરક કોણ મેળવવો હોય તો એકસો એંસી માંથી આપેલ ખૂણો, આપેલ ખૂણો અહીંયા સાઠ થશે. સાઠ બાદ કરીએ એટલે જવાબ મળશે આપણને મિત્રો એકસો ને વીસ. તો અહીંયા સાચો જવાબ છે મિત્રો એકસો ને વીસ. ચલો, સમજાય છે મિત્રો? કમેન્ટમાં જરૂરથી જણાવજો. ત્યાર પછી વિકલ્પની અંદર આગળ જોઈએ, દસમો વિકલ્પ છે. તો એની અંદર તમને એક દ્વિચલ સુરેખ સમીકરણ આપ્યું છે અને એના ઉકેલ પૂછ્યા છે. તમે જાણો છો દરેક દ્વિચલ સુરેખ સમીકરણ હોય મિત્રો તો એને આપણને કેટલા ઉકેલ મળી શકે? તો એના આપણને અનંત ઉકેલ મળી શકે. પણ અહીંયા તમારે ખાસ બાબત ધ્યાન રાખવાની છે મિત્રો કે તમને આપેલું સમીકરણ આગળ લખ્યું હશે દ્વિચલ સુરેખ સમીકરણ, પણ શું ખરેખર દ્વિચલ સુરેખ સમીકરણ છે કે નહીં એવું આપણે ચેક કરવાનું છે. તો અહીંયા જોશું આપણે ખરેખર બે ચલ છે. તો જુઓ મિત્રો, અહીંયા આપણને એક્સ પણ દેખાય છે ને વાય પણ દેખાય છે, તો આ બે ચલ વાળું સમીકરણ છે એટલે દ્વિચલ કહેવાય. પણ ઘણી વખત એવું બને કે તમને રકમમાં એક્સ જ આપ્યો હોય, સમીકરણમાં એક્સ હોય વાય ન હોય, કાં વાય હોય તો એક્સ ના હોય, તો પછી આપણે એને દ્વિચલ સુરેખ સમીકરણ ના કહી શકીએ. જો કોઈ એક જ ચલ હોય તો એને અનન્ય ઉકેલ મળે મિત્રો, અનંત ઉકેલ ના મળે. પણ અહીંયા દ્વિચલ છે એટલે આપણો જવાબ આવશે વિકલ્પ સી. ચલો, ત્યાર પછી અગિયારમો દાખલો જોઈએ. એની અંદર આપણને એ બરાબર કિંમત આપી છે ત્રણના છેદમાં પાંચ ગુણ્યા એમ પ્લસ ઓગણસાઠ અને એની કિંમત તમને આપી દીધી છે એકસો ને સિત્તેર. તો તમારે અહીંયા એમની કિંમત શોધવાની છે, બરાબર? તો આપણી પાસે એમની કિંમત મિત્રો માગી છે, તો એની જગ્યાએ કિંમત મૂકી દે. એની કિંમત છે એકસો સિત્તેર, ત્રણના છેદમાં પાંચ ગુણ્યા એમ પ્લસ ઓગણસાઠ. હવે પ્લસ ઓગણસાઠને મિત્રો આ બાજુ લઈ જાઓ એટલે પ્લસ ઓગણસાઠ થઈ જશે અહીંયા માઇનસ ઓગણસાઠ, આ બાજુ વધશે ત્રણના છેદમાં પાંચ એમ. બાદ બાકી કરીએ એકસો સિત્તેરમાંથી આપણે ઓગણસાઠ બાદ કરીએ મિત્રો એટલે આપણને જવાબ મળશે એકસો ને અગિયાર.
હવે એમ જોઈએ છે, એમની કિંમત જોઈતી હોય તો એમને આપણે એમને એમ રહેવા દઈને બાકી બધું છે એને આપણે બીજી બાજુએ લઈ જઈએ. તો એ મુજબ આપણે અહીંયા બીજી બાજુ લઈ જઈએ તો ત્રણના છેદમાં પાંચ અપૂર્ણાંકમાં છે, બીજી બાજુ જશે તો શું થઈ જશે? તો કે ઉલટાઈ જશે, એટલે કે પાંચના છેદમાં ત્રણ થઈ જશે. તો એકસો અગિયાર ગુણ્યા પાંચના છેદમાં ત્રણ બરાબર એમ. અહીંયા છેદ ઉડાડી દે ત્રણ સાથે, તો છેદ અહીંયા ઉડી જશે. તો છેદ શું ઉડશે અહીંયા? તો કે સાડત્રીસ ઉડશે, બરાબર. તમે ભાગાકાર કરશો એકસો અગિયારનો ત્રણ સાથે તો જવાબ મળશે સાડત્રીસ. હવે સાડત્રીસ ગુણ્યા પાંચ કરીશું મિત્રો એટલે આપણને જવાબ મળશે અહીંયા એકસો ને પંચ્યાસી. તો જેથી કરીને એમની કિંમત અહીંયા થઈ એકસો ને પંચ્યાસી. તો સાચો જવાબ છે આપણો વિકલ્પ. આશા રાખું છું મિત્રો તમને સમજાઈ રહ્યું છે. બારમો પ્રશ્ન, ઘનથી બિંદુ સુધીના ત્રણ પગથિયા ખાલી જગ્યા છે. નીચે તમને અલગ અલગ વિકલ્પો આપ્યા છે. તો મિત્રો આનો કોન્સેપ્ટ તમને એકવાર મારે ક્લિયર કરાવી દેવો છે કે પરિમાણ પરથી તમે યાદ રાખજો, જીરો પરિમાણ હોય તો એમાં આવશે બિંદુ, આના પરિમાણ છે જીરો. ત્યાર પછી એક પરિમાણમાં આવે રેખા, ત્યાર પછી બે પરિમાણમાં આવે સમતલ, એને બે પરિમાણ હોય, અને ત્યાર પછી આવે ઘન, જેને ત્રણ પરિમાણ. તો બિંદુથી ઘન કે તો બિંદુ, રેખા, સમતલ અને ઘન આવે, અને ઘનથી બિંદુ કે તો અહીંથી ઊંધું આવે, ઘન, સમતલ, રેખા અને બિંદુ. તો પહેલો જ વિકલ્પ છે આપણો મિત્રો અહીંયા ઘન, સમતલ, રેખાઓ અને બિંદુ, બરાબર છે. અને તેરમો પ્રશ્ન આપ સૌ જાણો છો, શ્રી યંત્ર અંદરો અંદર ગૂંથાયેલા કેટલા સમદ્વિબાજુ ત્રિકોણની અંદર આવે? તો ભાઈ એની અંદર જવાબ આવે મિત્રો નવ. નવ સમદ્વિબાજુ ત્રિકોણનું સંયોજન હોય છે. તો અહીંયા સાચો જવાબ છે આપણો મિત્રો વિકલ્પ ડી. ત્યાર પછી ચૌદમો પ્રશ્ન, પી ઓફ થ્રી બરાબર જીરો તો પી ઓફ એક્સ નો એક અવયવ ખાલી જગ્યા છે. જો મિત્રો આની બહુ સરળ ટ્રીક છે, શું કરવાનું છે તમારે? તો સૌથી પહેલા લખી લો કે તમને શું આપેલું છે, પી ઓફ થ્રી બરાબર જીરો અને પી ઓફ એક્સ નો અવયવ કીધો છે, પી ઓફ એક્સ નો એક અવયવ આવું તમને પૂછ્યું છે, તો શું હોઈ શકે? તો ધ્યાનથી જોવાનું છે, પી ઓફ શું આપેલું છે મિત્રો, એક્સ આપેલો છે, તો સૌથી પહેલા લખવાનું એક્સ. અને અહીંયા શું આપેલું છે પી ઓફ ની અંદર, પી ઓફ ની શું કિંમત કીધી છે? તો કે ત્રણ કીધી છે. કેવા ત્રણ કીધા છે? પ્લસ ત્રણ કીધા છે. હવે આ પ્લસ ત્રણ જે છે એની જગ્યાએ આપણે લખીશું માઇનસ ત્રણ.
તો આ થઈ ગયો તમારો પી ઓફ એક્સનો એક અવયવ. તો તમારે બેઝિકલી શું કરવાનું છે? તમને અહીંયા પી ઓફ એક્સ કીધું હોય તો એક્સ લખવાનું, પી ઓફ વાય કીધું હોય તો વાય લખવાનું, બરોબર છે? અને પી ઓફની અંદર જે કિંમત આપે તમને, પી ઓફ ત્રણ છે, પી ઓફ થ્રી છે, પ્લસ હોય તો માઇનસ કરવાના, માઇનસ હોય તો પ્લસ કરવાના, બરોબર છે મિત્રો? તો અહીં જવાબ સાચો છે આપણો વિકલ્પ એ. ત્યાર પછી છે સપાટીને ખાલી જગ્યા પરિમાણ હોય, તો સપાટીને કેટલા પરિમાણ હોય મિત્રો? બે પરિમાણ હોય, બરાબર. અહીં સાચો જવાબ આવશે પંદરમાંની અંદર બે. તો નીચેનામાંથી ખાલી જગ્યા પદને સાબિતીની જરૂર છે, બરાબર? સાબિતીની જરૂર છે, તો શેને જરૂર છે મિત્રો? તો પ્રમેયને જરૂર છે. પ્રમેયને સાબિતીની જરૂર પડે, સ્વયંસિદ્ધ સત્યને કે પૂર્ણ ધારણાને કે વ્યાખ્યાને જરૂર પડતી નથી. પછી છે થેલ્સનો શિષ્ય, બરાબર છે? થેલ્સનો શિષ્ય, તો થેલ્સનો શિષ્ય કોણ છે મિત્રો? તો પાયથાગોરસ, બરાબર. આ બાબતમાં પણ કન્ફ્યુઝન ના થવું જોઈએ, ખાસ કરીને આમાં પરીક્ષા સમયે વિદ્યાર્થીઓ ભૂલી જતા હોય છે. એમાં આપણે ખાસ યાદ રાખીશું કે અહીંયા ગુરુ અને શિષ્યની જે જોડી છે આ ભૂલાય નહીં ક્યારેય. ગુરુ હંમેશા એની અંદર યાદ રાખીશું થેલ્સ જ આવશે. પછી આને ફેરવીને પૂછે તો આપણને આવડવું જોઈએ. અને શિષ્યમાં આવે પાયથાગોરસ. ઘણી વખત આની બદલે એવું પૂછે કે પાયથાગોરસના ગુરુ કોણ હતા, તો થેલ્સ આવે, બરાબર છે. ચાલો નેક્સ્ટ જોઈએ. તો અઢારમાંનો જવાબ જે છે એ આવશે નીચેનામાંથી ભારતના ગણિતશાસ્ત્રી કોણ છે, તો એમાં આવશે જવાબ આપણો આર્યભટ્ટ. પછી ઓગણીસમું છે બિંદુને ખાલી જગ્યા પરિમાણ હોય, તો એમાં જવાબ આવશે જીરો, બરાબર, વિકલ્પ એ. ઉગમ બિંદુમાંથી પસાર થતી શિરોલંબ રેખાને ખાલી જગ્યા કહે છે. શિરોલંબ એટલે ઊભી રેખા મિત્રો. તો યામ સમતલની અંદર જે ઊભી રેખા હોય એ ઊભી રેખાને આપણે શું કહીએ છીએ? વાય એક્સ કહીએ છીએ. પછી જે યુક્લિડે ખાલી જગ્યા સ્વરૂપમાં કહ્યું કે બધા કાટખૂણા એકબીજાને સમાન હોય છે, તો આ જે છે વિધાન એ યુક્લિડની પૂર્વધારણા છે. પૂર્વધારણા આપેલી છે આ ચેપ્ટરની અંદર. યુક્લિડની ટોટલ પાંચ પૂર્વધારણા છે, એમાંની આ પૂર્વધારણા છે. ત્યાર પછી છે ઘનને ખાલી જગ્યા પરિમાણ હોય છે, તો ઘનને મિત્રો ત્રણ પરિમાણ હોય છે, એટલે અહીં સાચો જવાબ આવશે વિકલ્પ ડી. પછી યુક્લાઇડ યુક્લિડે તેના વિખ્યાત મૂળ તત્વો એટલે કે એનું જે ગ્રંથ છે એલિમેન્ટ, એ એલિમેન્ટને કેટલા પ્રકરણમાં વિભાજિત કરેલું છે અથવા એનું વિભાજન કરેલું છે, તો આપ સૌ જાણો છો એ મુજબ કેટલા પ્રકરણમાં વિભાજિત કર્યું છે? તેર પ્રકરણમાં વિભાજિત કર્યું છે. અને આ તેરે તેર પ્રકરણ છે એ અલગ પુસ્તક તરીકે બનાવેલા છે. એટલે કે આ ગ્રંથ જે છે એ તેર પુસ્તકનો સમૂહ છે. દરેક પુસ્તક એક પ્રકરણ તરીકે વર્તે છે. એવું યુક્લિડનું આ એલિમેન્ટ ગ્રંથ છે. નેક્સ્ટ જોઈએ. વર્ગમૂળમાં બે પ્લસ વર્ગમૂળમાં બે ખાલી જગ્યા સંખ્યા છે. મિત્રો, આ સિમ્પલ ને સરળ આપણો નિયમ છે. સમય સંખ્યા વત્તા સમય સંખ્યા કરીએ તો જવાબ આપણને સમય સંખ્યા મળે. અને એ જ રીતે આપણે અસમય સંખ્યા વત્તા અસમય સંખ્યા કરીએ તો આપણને જવાબ પણ અસમય જ મળે. તો અહીં તમે જુઓ, વર્ગમૂળમાં બે વત્તા વર્ગમૂળમાં બે, બરાબર છે? તો વર્ગમૂળમાં બે કેવી સંખ્યા છે? અસમય છે. બંને એક જ છે એટલે બંને અસમય થઈ. તો જવાબ કેવો મળે મિત્રો? અસમય જ મળે, બરાબર છે? તો વિકલ્પ બી છે આપણો સાચો જવાબ છે. ત્યાર પછી છે પચીસમો પ્રશ્ન, બિંદુ જીરો અને માઇનસ બાર એ ખાલી જગ્યા છે, એટલે કયા ચરણમાં છે? પ્રથમ ચરણમાં છે, તૃતીય ચરણમાં છે, એક્સ અક્ષ પર છે કે વાય અક્ષ પર છે? તો જ્યારે પણ મિત્રો તમને કોઈ બિંદુના યામ આપે અને એ બિંદુના યામની અંદર એક્સ કે વાય યામ જીરો જણાય ત્યારે એ બિંદુ કાં તો એક્સ અક્ષ ઉપર હોય ને કાં તો વાય અક્ષ ઉપર હોય. તો હવે આને નક્કી કેવી રીતે કરવું મિત્રો કે આ એક્સ યામ એક્સ અક્ષ ઉપર હશે આ બિંદુ કે વાય અક્ષ ઉપર હશે? તો બિંદુને આપણે લખી લઈએ પહેલા તો જીરો અને માઇનસ બાર. આ તમારો એક્સ યામ કહેવાય, આ તમારો વાય યામ. હવે જે જીરો યામ જે છે, કયો યામ જીરો છે? તો કે એક્સ યામ જીરો છે, એને ઉડાડી દો, કેન્સલ કરો. તો વૈધો કયો યામ મિત્રો? વાય યામ વૈધો. તો આ બિંદુ જે છે એ વાય અક્ષ ઉપરનું બિંદુ કહેવાય, બરોબર છે? જે જીરો યામ છે એ જીરો યામને આપણે કેન્સલ કરી દેવાનું, જેથી આપણને જે યામ વધે એ યામની પાછળ અક્ષ લગાડી દો, એ સાચો જવાબ આપણો હોય. સરસ મજાની ટ્રીક છે ને મિત્રો, મજા આવી ગઈ. ચાલો છવ્વીસમો પ્રશ્ન જોઈએ. વિપરીત કોણનું માપ ખાલી જગ્યાની વચ્ચે હોય તો વિપરીત કોણ કોને કહેવાય મિત્રો? એની વ્યાખ્યા શું છે? કે જે ખૂણાનું માપ એકસો એંસી અંશ અને ત્રણસો સાઠ અંશની વચ્ચે હોય તેવા ખૂણાને આપણે વિપરીત કોણ કહીએ. તો અહીં સાચો જવાબ આવશે મિત્રો એકસો એંસી અને ત્રણસો ને સાઠ, એટલે કે વિકલ્પ સી. ત્યાર પછી છે સમીકરણ માઇનસ ત્રણ એક્સ પ્લસ ચાર વાય પ્લસ બાર બરાબર જીરોને પ્રામાણિક સ્વરૂપમાં ખાલી જગ્યા લખાય. તો આનું પ્રામાણિક સ્વરૂપ છે ઓલરેડી આ પ્રામાણિક સ્વરૂપ જ છે મિત્રો, પણ આવો વિકલ્પ નીચે તમને ક્યાંય આપેલો નથી. અને સાથે એક ભૂલ પણ હોઈ શકે કે અહીંયા માઇનસ જે છે એને આપણે પ્લસ કરીએ તો આ માઇનસ થવું જોઈએ ને આ પણ માઇનસ થવું જોઈએ. અહીંયા એવું છે કે ત્રણને પ્લસ કર્યા છે, બરાબર છે, પણ આ ચારને માઇનસ કરવાના રહી ગયા છે, એટલે કદાચ એવું હોઈ શકે કે અહીંયા માઇનસ હોઈ શકે. એટલે ખરેખર આને બે રીતે લખાય, કાં તો આ ઓલરેડી પ્રામાણિક સ્વરૂપ જ છે સત્યાવીસમું જે છે એ, અને કાં તો એમાં ચેન્જીસ કરો તો આવો થાય કે બધાની નિશાની બદલાઈ જાય, એટલે ત્રણ એક્સ માઇનસ છે તો પ્લસ થઈ જાય અને જે પ્લસ છે એ માઇનસ થઈ જશે અને માઇનસ છે એ પ્લસ થઈ જશે. તો અહીં ચાર વાય પ્લસ છે તો માઇનસ થશે, બાર પ્લસ છે તો માઇનસ થશે, બરાબર જીરો. આવો પણ જવાબ હોઈ શકે અને જે રકમ છે એ પોતે પણ જવાબ હોઈ શકે. તો એક આ પ્રિન્ટિંગ મિસ્ટેક કહી શકાય, પણ સાચો જવાબ આ હોઈ શકે.